ગુણોત્તર પ્રમાણમાં આવક અને ખર્ચના દાખલાઓમાં શું તમે એક્સ વાય સમીકરણ ધારી રહ્યા છો? તો પ્લીઝ ધારવાનું બંધ કરો. આપણે એક ટ્રીક લઈને આવ્યા છે, એ ટ્રીક દરેક દાખલામાં કામમાં આવશે. ભાઈ, અજય અને વિજય, રાઈટ? શું છે ભાઈ? આવક જે છે એમનું જે છે, આવકનો ગુણોત્તર પ્રમાણ કેટલો છે? 5:7 છે. ખર્ચનો ગુણોત્તર પ્રમાણ કેટલો છે ભાઈ? 2:3 છે. અને દર મહિનાની બચત પ્રત્યેક વ્યક્તિ કેટલા કરી રહ્યા છે? 10K કરી રહ્યા છે. તો એક્સ વાય ઝેડ ના ધારો, ક્રોસ મલ્ટિપ્લિકેશન કરો. 5 તરી 15, 7 દુ 14, આમાંથી માઇનસ કરશો એટલે 1 આવશે. તો એકના પ્રમાણે 10,000ની રેશિયો આવે છે. કોનું શોધવાનું છે? અજયની આવક. તો અજય એટલે કેટલું ભાઈ? 5. પાંચે કેટલા થાય? તો 50,000 થાય, જે આપણા ઓપ્શન એમાં છે. જો તમને આ વિડીયો કે આ દાખલો સમજાયો છે તો તમારે આનો જવાબ મને કોમેન્ટમાં જણાવવાનો છે જલ્દીથી.